નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આપણું આધારકાર્ડ એ આપણા જીવનનું બહુ અગત્યનું ડોક્યુમેન્ટ છે અને આ જે આધારકાર્ડ છે એ આધારકાર્ડનો ઉપયોગ આપણે ઘણી બધી જગ્યાએ અવારનવાર કરતા હોઈએ છીએ અને એમાંય ખાસ કરીને બેંકની સાથે તો આપણે આધારકાર્ડનો ઉપયોગ બહુ કરીએ છીએ. કેમ કે મિત્રો, જ્યારે આપણે આપણું જે બેંક એકાઉન્ટ છે એની અંદર જે આપણા પૈસા જે પડેલા હોય છે એ પૈસાને ઉપાડવા માટે ક્યારેક આપણે ફિંગરપ્રિન્ટ આપી અને આપણે પૈસા ઉપાડીએ છીએ. તો એવામાં મિત્રો, જ્યારે આપણા આધારકાર્ડના ડેટા ચોરાઈ જાય અને કોઈ વ્યક્તિ દ્વારા આપણા આધારકાર્ડ સાથે આપણી સાથે જો ફ્રોડ કરે તો આપણને બહુ મોટું નુકસાન થતું હોય છે. તો એ નુકસાનથી બચવા માટે, આપણા આધારકાર્ડનો કોઈ ગલત ઉપયોગ ન કરે એનાથી બચવા માટે તમે તમારું જે આધારકાર્ડ છે એને લોક પણ કરી શકો છો. તો મિત્રો, લોક જો તમે તમારું આધારકાર્ડ કરશો તો તમારી સાથે કોઈ ફ્રોડ નહીં કરી શકે. તો મિત્રો, તમારું જે આધારકાર્ડ છે એને લોક કરવા માટે તમારે સૌપ્રથમ તમારા જે મોબાઈલ છે એ મોબાઈલનું ક્રોમ બ્રાઉઝર આવે છે એ ક્રોમ બ્રાઉઝરને ઓપન કરવાનું છે અને ક્રોમ બ્રાઉઝરને ઓપન કર્યા પછી અહીંયા સર્ચ બારની અંદર તમારે UIDAI લખવાનું છે. એટલું લખી અને સર્ચ આપવાનું છે. સર્ચ આપ્યા પછી મિત્રો, હું આપને થોડું ઝૂમ કરી અને જે વેબસાઇટ છે એ વેબસાઇટ બતાવી દઉં. જો અહીંયા લખેલું છે UIDAI, આ જે વેબસાઇટ છે ફર્સ્ટ નંબરની, એ વેબસાઇટ પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે નેક્સ્ટ પેજ જે છે એ ઓપન થશે. અહીંયાથી તમારે તમારી ભાષા સિલેક્ટ કરવાની છે. તો આપણે અત્યારે ઇંગ્લિશ ભાષા જે છે એને સિલેક્ટ કરી દઈએ. હવે મિત્રો, ઇંગ્લિશ ભાષા સિલેક્ટ કર્યા પછી તમારી સામે નેક્સ્ટ પેજ જે છે એ ઓપન થશે અને અહીંયા એક મેસેજ તમારી સામે શો થશે. આ જે મેસેજ શો થાય છે એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર મિત્રો ઓકે આપશો એટલે તમારી સામે બીજું જે પેજ છે એ ઓપન થશે. હવે મિત્રો, આ જે પેજ છે એ ઓપન થયા પછી આ જે માય આધાર છે એની અંદર આપણે લોગિન થવાનું છે. તો લોગિન થવા માટે તમારે જે આ લોગિન બટન છે એના પર ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે અહીંયા આપણને જોવા મળશે કે એન્ટર આધાર નંબર. તો અહીંયા તમારે તમારો આધાર નંબર નાખવાનો છે અને અહીંયા એન્ટર અબાઉટ કેપ્ચા જે દેખાય છે એની અંદર ઉપર જે ઉપરની સાઈડમાં તમને કેપ્ચા જોવા મળે છે એ કેપ્ચાની અંદર ફિલઅપ કરવાના છે અને પછી સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું છે. અને સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને એન્ટર ઓટીપી જે લખેલ છે એ એન્ટર ઓટીપીની અંદર તમારે ઓટીપી જે તમને મળે એ નાખી અને લોગિન પર ઓકે આપશો એટલે તમે માય આધારમાં લોગિન થઈ જશો. તો આપણે અહીંયા અત્યારે આપણો આધારકાર્ડ નંબર નાખી અને આપણે લોગિન થઈ જઈએ. હવે મિત્રો, આધારકાર્ડ નંબર આપણે નાખી દીધો છે અને હવે અહીંયા જે કેપ્ચા દેખાય છે એ કેપ્ચાને અંદર એન્ટર કરવાના છે. પણ કેપ્ચાને મિત્રો થોડો સમય થઈ ગયો છે એટલે કદાચ ન પણ લે, તો આપણે કેપ્ચાને બીજા મેળવવા માટે અહીંયા જે આ બટન જે દેખાય છે એના પર ઓકે આપી અને આપણે રિફ્રેશ કરી દઈએ. તો આપ જોઈ શકો છો મિત્રો, આ કેપ્ચાને આપણે રિફ્રેશ કરી દીધા છે અને હવે અહીંયા આપણે કેપ્ચાને અંદર એન્ટર કરી દઈએ. હવે મિત્રો, કેપ્ચા અંદર એન્ટર કરી દીધા છે અને આ સેન્ડ ઓટીપી ઉપર ઓકે આપવાનું છે એટલે આપણને એક ઓટીપી મળશે. હવે આ ઓટીપી મળી ગયો છે, આપણે એને કોપી કરી દઈએ. કોપી કર્યા પછી અહીંયા એન્ટર ઓટીપી જે લખેલ છે ત્યાં આપણે એને એન્ટર કરી દઈએ અને લોગિન બટન પર ઓકે આપી અને આપણે લોગિન થઈ જઈએ. હવે મિત્રો, આપણે આપણું જે માય આધાર છે એની અંદર આપણે લોગિન થઈ ગયા છે અને અહીંયા આપણને ઘણી બધી સર્વિસ જોવા મળે છે. આપ જોઈ શકો છો, આપણને ઘણી બધી સર્વિસ આપણને અહીંયા જોવા મળે છે. તો એની અંદર આપણે અહીંયા જો લખેલું છે લોક અનલોક બાયોમેટ્રિક, આ જે ઓપ્શન દેખાય છે એના પર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો, એના પર ઓકે આપશો એટલે આપણને એક પેજ જોવા મળશે. અહીંયા જો લખેલું છે મિત્રો કે જો તમે લોક કરશો, તમારું જે આધારકાર્ડ છે એને લોક કરશો તો જે ફિંગરપ્રિન્ટ, જે આપણા અંગૂઠાની જે ફિંગરપ્રિન્ટ આવે છે એના થકી કોઈ ઉપયોગ નહીં કરી શકે. પછી ફેસ, જે આપણો ચહેરો છે એના થકી પણ કોઈ નહીં કરી શકે તમારો આધાર કાર્ડનો ઉપયોગ. ફક્ત ને ફક્ત અહીંયા જો લીલું કલર બતાવે છે છેલ્લે, જે ઓથેન્ટિકેશન મોબાઈલના ઓટીપીથી થઈ શકશે, બાકી કોઈ પણ રીતે ઓથેન્ટિકેશન થઈ શકશે નહીં જો તમે તમારું આધારકાર્ડ લોક કરશો તો. તો મિત્રો, લોક પછી અહીંયા બીજું જો ઓપ્શન છે કે જો તમે અનલોક હશે તો ઓથેન્ટિકેશન માટે તમે ફિંગરપ્રિન્ટથી પણ ઓથેન્ટિકેશન કરી શકશો અને તમારા ફેસથી પણ ઓથેન્ટિકેશન કરી શકશો અને મોબાઈલ ઓટીપીથી પણ તમે ઓથેન્ટિકેશન કરી શકશો, જો લોક હશે, અનલોક હશે તો. અને જો લોક હશે તો તમે ફિંગરપ્રિન્ટથી કે તમારા ફેસથી તમે તમારું ઓથેન્ટિકેશન નહીં કરી શકો, ફક્ત તમે મોબાઈલ ઓટીપીથી ઓથેન્ટિકેશન કરી શકશો. તો મિત્રો, આજે તમારું આધાર છે એને લોક કરવા માટે તમારે અહીંયા જો નીચે નેક્સ્ટ જે બટન દેખાય છે એના પર ઓકે આપવાનું છે. હવે એના પર ઓકે આપશો એટલે અહીંયા જે આ રાઇટનું નિશાન દેખાય છે એના પર ઓકે આપી અને તમે અહીંયા જે આ નેક્સ્ટ બટન દેખાય છે એના પર ઓકે આપશો એટલે તમારું જે આધારકાર્ડ છે એ લોક થઈ જશે. તો મિત્રો, આપણે અત્યારે આ આધાર કાર્ડને લોક કરી દઈએ. તો અહીંયા નેક્સ્ટ જે દેખાય છે એના પર ઓકે આપવાનું છે તમારે. હવે મિત્રો, જેવું એના પર તમે ઓકે આપશો એટલે તમારું જે આધારકાર્ડ છે એ લોક થઈ ગયું છે. જો અહીંયા લખેલ આવ્યું છે, "Your biometric have been locked successful." હવે મિત્રો, અહીંયા નીચે આપણને જોવા મળે છે એક ઓપ્શન, આપણું આધારકાર્ડ જે છે એ લોક તો થઈ જ ગયું છે. હવે તમારો જે આધારકાર્ડ છે એની અંદર કોઈ ફિંગરપ્રિન્ટ આપી કે કોઈ ફેસ બતાવી કે કોઈ આધારકાર્ડ નંબર નાખી અને તમારો ઓથેન્ટિકેશન આધાર કાર્ડનું નહીં કરી શકે. હવે અહીંયા ગો ટુ ડેશબોર્ડ જે લખેલ છે એના પર ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે ફરી પાછું આપણે આપણા જે આધાર કાર્ડની સર્વિસ છે ત્યાં આપણે જતા રહીશું. અહીંયા જુઓ, હવે અહીંયા બતાવે છે આપણને રેડ કલરમાં તાળું, સાદી ભાષામાં કહીએ તો અહીંયા લોક બતાવે છે. આપણું આધારકાર્ડ જે છે એ લોક કરેલું છે. હવે મિત્રો, એને અનલોક એટલે કે ખોલવા માટે તમારે ફરી પાછું જો તમારે અનલોક ખોલવું હોય તો શું કરવું? તો એના પર તમારે ઓકે આપવાનું છે. ફરી પાછું એના પર ઓકે આપી અને અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા તમારે ફરી પાછું એવી જ રીતે નેક્સ્ટ કરવાનું છે. હવે નેક્સ્ટ કર્યા પછી અહીંયા ફરી પાછું ટર્મ એન્ડ કન્ડિશન જે છે એના પર ઓકે આપી અને તમારે એગ્રી કરવાનું છે. પછી અહીંયા જો લખેલું છે અનલોક બાયોમેટ્રિક ટેમ્પરરી, એટલે જો તમારે ટેમ્પરરી પૂરતું તમારે ખોલવું છે તો તમે એ ઓપ્શન પર ઓકે આપશો અને ખોલશો તો થોડી વાર પછી ઓટોમેટિક લોક થઈ જશે. અને જો અનલોક બાયોમેટ્રિક પરમાનન્ટલી, એટલે કે જો તમારે હંમેશા માટે ખોલવું છે તો આ બીજા નંબરનું જે ઓપ્શન છે ત્યાં ઓકે આપવાનું છે. તો આપણે આ બીજા નંબરનું જે ઓપ્શન છે એના પર ઓકે આપી અને આપણો જે આધારકાર્ડ છે એને અનલોક કરી દઈએ, એટલે કે ખોલી દઈએ. પછી અહીંયા નેક્સ્ટ બટન જે છે એના પર ઓકે આપશો એટલે તમારું આધારકાર્ડ ફરી પાછું ખુલી જશે. "Your biometric have been unlocked successful." હવે તમારું આધારકાર્ડ જે છે એ લોક હતું એ ખુલી ગયું છે. તો આવી રીતે મિત્રો, તમે તમારું આધારકાર્ડ છે એ આધાર કાર્ડને તમે લોક કરી શકો છો અને અનલોક કરી શકો છો. પણ મિત્રો, તમે જો લોક કરેલું આધારકાર્ડ છે તો તમારે હંમેશા માટે યાદ રાખવું પડશે કે મેં મારું આધારકાર્ડ છે એને લોક કરેલું છે. કારણ કે તમે જો લોક કરેલું હશે અને કોઈ જગ્યાએ તમે તમારા આધાર કાર્ડનો ઉપયોગ કરવા જશો તો તમારું આધારકાર્ડ લોક બતાવશે. તમને ખબર નહીં હોય કે મારું આધારકાર્ડ કેમ લોક બતાવે છે, કેમ ફિંગરપ્રિન્ટ નથી આવતી? પણ તમારે મિત્રો યાદ રાખવું પડશે કે મેં લોક કરેલો છે અને જ્યારે તમારે તમારા આધાર કાર્ડનો ઉપયોગ કરવો હોય ત્યારે એને ફરી પાછું અનલોક કરવાનું રહેશે. તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ વિડીયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.